રાજકોટના ગેમ ઝોન થયા પછી સરકાર અને કલેક્ટર સાહેબની કડક સૂચના હતી કે લોકમેળા માં કડક નિયમ જે હોવા જોઈએ એના માટે એસઓપી જાહેર કરી લીધી એ એસઓપી માં ફાઉન્ડેશન ફરજિયાત હતું આજે વખતે ફાઉન્ડેશન હજી આજની જગ્યાએ રેસકોષના ચકેડી ગોઠવાઈ રહી છે ફાઉન્ડેશન ભરાયેલ નથી એના સંચાલકે જે સંચાલકે ભાડો રાખે છે એ એમ કે છે કે જમીન કડક છે તો આ કડક જમીન તો દર વર્ષે આપણે રોકમેળો રાજકોટના રેસકોષણમાં જ થાય છે તો સરકારશ્રીને આ એસઓપી માં જાહેર કરી ત્યારે ખબર હતી કે જમીન કડક છે તો ફાઉન્ડેશન વિના નેખી હોત તો જાહેર જનતાને કીધું હોત કે ભાઈ આ ફાઉન્ડેશન વગર છે તો સરકારને રૂપિયા વધુ આવત હરાજીમાં ભાડા તો કલેક્ટર સાહેબ દ્વારા ચાલીસ રૂપિયા બહાર પડેલા હતા પણ જે વ્યક્તિ આ ગ્રાઉન્ડ આખું રાખેલું છે એને સરકારને અને જે સંચાલકોને ગેરમાર્ગે દોરીને એમ કીધું છે કે સરકારે પચાસ રૂપિયાની છૂટ આપી છે અને ફાઉન્ડેશન નહીં ભરો તો ચાલશે એવું એ લોકો જે ભાઈ રાખ્યું છે ગ્રાઉન્ડ એ આ મેળા ની રાઇડ્સ વાળા ને એવી ગેરમાર્ગે દુર્ઘટના બનતે જોઈ રહ્યા દુર્ઘટના બનતા સરકાર સરકારના જે અમુક અધિકારીઓ જેલ નો કારોવાસ ભોગવવો પડ્યો છે આ વખતે પણ સરકાર કોઈ પણ મન ન રાખતું નરમ વલણ રાખે સરકાર શ્રી ને મારી રજૂઆત છે કે જે આપણે એસઓપી જાહેર કરી છે એસઓપી પ્રમાણે કડક વલણથી આ મેળાના રાઇડ્સ તમામ નિયમનું નું પૂરું પાલન કરાવે